મિત્રો, બાકરા વઘારીએ છે. આજે હો ચોરા જ બનાવીએ છે. ચોરા, ચોરા ને થાય. હા, આજે હો ચોરા જ બનાવીએ. અડદિયાની દાળ બનાવવા કરતો, પણ હવે ચોરા બનાવી દઈએ કે એમ કહે છે આવી રીતે. અમે કહો ચોરા બનાવી દઈએ, ચાલ. હા, ના, એ ચોરા સારા રહેશે. આ કારેલો હો બનાવવા કરીએ છે. કારેલો હો લાવ્યો છે. કાલે હો લાવેલો બજારમાંથી અને આજે હો કારેલો લાવ્યો છે. એટલે કારેલો પેલો એ બનાવવા કરીએ છીએ, ભરેલો, ઊભા ચીરા કરીને પછી એને મેં મસાલો ભરીને વઘારી દેવાનું એને, એવો બનાવવા કરીએ છીએ. કાલે હોય એવો જ બનાવેલો દીલુએ. એટલે આજે હોય રવૈયો બનાવવાનો કારેલાનો એમ. બરાબર, બરાબર. કારેલાનો રવૈયો બનાવવાનો છે. આ કારેલો, હા, કારેલો હો મોંઘો છે, બધું શાકભાજી મોંઘું થઈ ગયું છે હવે. લીલું, હા, બેસન નહીં ભરવાનું વળી એમ, ખાલી મસાલો ભરી દેવાનો. એમાં રવૈયા બનાવવા કરીએ છે. હે. અને હવે શાકભાજી, લીલું શાકભાજી જબર મોંઘું થઈ ગયું. ભીંડા પહેલાં 30 રૂપિયા કિલો મળતા, હવે 30 રૂપિયા 500 થઈ ગયા. જબ્બર મોંઘું શાકભાજી થઈ ગયું છે. અને આ વહરાત જબર પડ્યો ને, એમાં લોકોને શાકભાજી હતું તે બધું મરી ગયું, પાણી ભરાઈ ગયો ખેતરો એટલે હા મોંઘું થઈ ગયું વળી. હવે આ બાકરા વઘારીને પછી રોટલા બનાવવા કરીએ છીએ મકાઈના. મકાઈના રોટલા બનાવીએ?
ચોરા વઘારીને પછી.
હવ, ચોરા વઘારીને પછી રોટલા બનાવીએ. મકાઈના રોટલા બનાવશે આજે. અને ધોણા હશે, ધોણા હો નાખી દે. તો ચાલો મિત્રો, બાકરા વઘારી દઈએ, પછી કારેલોનું કરીએ. મસાલો તૈયાર કરી દીધો છે. આ ડુંગળી કાપી, ટોમેટું ને આ ધોણા ને એવું બધું નાખીને મસ્ત બનાવીએ બાકરા. ચોરા, ધોરા ચોરા, જો આ.
ડુંગળી, લસણ, લીલા મરચાં.
તો કારેલો કાપી દઉં હવે. ચોરાના બાકરા વઘારી દીધા. હવે કારેલો કાપીને દોરી પર ચેકી દેવાનો છે, રોટલા બની જાય એટલે. આ દક્ષ રોટલા બનાવે છે મકાઈના. પીળી મકાઈના રોટલા છે અને અમે એક રોટલો આનો બનાવશું, ધોરી મકાઈનો, અને બીજા પીળી મકાઈના રોટલા બનાવીએ છે. બપોરનું ભાત પડી રહ્યું છે સવારનું, પણ હવે એ તો જોઈએ નહીં, ત્યારે વઘારી દઈશું એને. આજે અમે હોય એવું સવાર રોધેલી, બપોરે રોધ્યું નહીં. અને અહીંયા આખર તારીખ હતી એટલે ધુરન દીલું તો નાહી આવેલો, 3:30 વાગે જેવો નાહી આવેલો પેલા, 3:30 વાગે નાહી આવેલો. અને ના, દીલું 4 વાગે, 3:30 આવી, અને દીલું 4 વાગે આવી, એવું થયેલું. તો હવે આ કારેલો કાપી દોરી પર વઘારી દઈએ. અને વહરાતની આજે આવે એમ લાગે છે, બહાર વીજળી થવા બાજેલી છે. વહરાત જ્યો નહીં હજુ. આપણે કે બે દાડા રહ્યો ને એટલે કે વહરાત નાહી ગયો, હાલ નહીં આવે. આવશે, વીજળી થાય છે જબ્બર. પડશે તો આ શું જોવાનું છે, બાકરા ઢોર નાખીએ પછી ઘડી.
વરસાદ એવું જ પડે. હવે પેલા વરસાદ પડતો ધીમી ધારી પડે, પણ હવે શું આવે ને એટલે એક હોમ તો 15 મિનિટ જ પડે, પણ જોરદાર જ પડી જાય એવું થાય છે એમ. તો ચાલો હવે અમે આ કારેલો કાપીને રોંધીએ, પછી ખાઈ લઈએ. મિત્રો ચાલો મિત્રો જમવા. બાકરા બની ગયા. આ ચોરા ચોરા અને પેલો કારેલો બનાવ્યો છે, લોડી ચકી દીધો કારેલો અને મકાઈના રોટલા થઈ ગયા છે. હવે ખાઈ લઈએ. અમને વહરાતું ઝાપટું જોરદાર જ આવેલું, ચાર મોટા મોટા સોટા પડ્યા અને જતું રહ્યું. બે કે 5 મિનિટ પડ્યું, 2 જ મિનિટ એવો અમને ઝાપટો આવવા બાજુ છે. એક જ્યું, હવે એક આવશે એમ લાગે છે. વીજળી થાય છે જબર, એટલે આ વરસાદનું ચાલુ થઈ ગયું. હવે આવું ઝાપટા ઝાપટી ઝાપટા કરતી કરતો કરતો પછી બંધ થઈ જશે એમ લાગે છે. પછી વાંધો નહીં, 15-20 દાડા હોરી નહીં આવે તો ચાલશે. પછી બધા ખેતરો રાગે પડી લોકો ચૂરશે, ઓરવાનું, કોઈને કપા કરવાના, બધું જબર બાકી છે. કોઈને ખેતરો ખેડાયો નહીં, અમુકને સાફો નહીં થયો ઘરે. હે હજુ તો લોકોને પેલા આગલા કપા હતા ને તે હો ઊભા છે હજુ ખેતર બે. અમે કેટલી જગ્યાએ જોયા કાલે, એવું છે. એટલે બધું બહુ કોમ બાકી છે. લોકો વરસાદ રહેવા જોઈએ. હા હવે થાકી ગયા બધા. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ અને સવારે વહેલા ઉઠીને તમને ગુડ મોર્નિંગ કરશું, ચા બા મૂકી. અને જમવું હોય તો ચાલો રોટલો ને શાક. મિત્રો બટાકાની શાક ને ભાત બનાવ્યું છે આજે. આ શાક વગેરે અને આ ખીચડી બનાવી દીધી. બટાકાની શાક ને ભાત ને આ ટોમેટો નાખી દઈએ. આજે ટાઈમે જ ઉઠ્યો છો કે પણ આ ધીરુ નિહાર જી, ધીરુ ટ્યુશન બી લાવ્યો અને ધુલાન હાવ નિહાર જવાનું છે. આ જો વરસાદ આવે એવું લાગે છે, રોજ જ ઝાપટો પડપડ કરે છે. આજે અમને હો સવારમાં ઝાપટું પડીને ગયું. બસ આ ખેતર ખેડાવવાનું છે. આજે ખેડાવવાનું હતું ને પાછું રાતે ઝાપટું પડ્યું અને અમને પડ્યું, એટલે પાછું આ કાલે હવે વરસાદ નહીં પડે તો આ અસલ ખેડાય એમ. આજે ખેડાવવાનું નક્કી કરેલું, આજે ટ્રેક્ટરથી ખેડ નાખીએ એમ. સાથે પાછું હોજે બરાબરનું ડાબીને ઝાપટું પડી ગયું ને એટલે આ વધારે લીલું થઈ ગયું. ને તાર સવારમાં જો કે આસને પડ્યું છે, હોજવાળો વરસાદ વધારે પડી ગયો જરીક, એટલે હવે વરાપ થાય ત્યાં પાછું લીલી જમીન લીલી ને પાછું પડી જાય એટલે એવું થયા કરે છે. આવા ખાઈ લઈએ, ખાઈને પછી ખેતર જવા કરીએ છે. તુવેરો ચૂનવાની હશે અંદર અને કપાસ ચૂનવાના છે. હા, તે ત્યાંથી ચૂની લ્યો તુવેરો અંદર અંદર બધે ઉગેલ્યો હો, પણ પોણી ભરાઈ ગયું ને એટલે તુવેરો બધી મરી ગઈ. એટલે હવે ફરીથી પાછું કરવાનું છે. અને નાસ્તો બાસ્તો કરી લઈએ પછી ખેતર જઈએ. હવ પેલું ડોગરના દરું વાળું બધું આખું બુડી ગયેલું છે, હજુ એવું જ છે, એવું પાણી નીકળતું નહીં.
તુવેરો, ચોરીઓ જે હોય તે બધા અંદર રોપી હોય છે બીઓ, જે લાગે તે, જે ઉગે તે એવું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખેતર બાજુ જઈએ અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. અને નાસ્તો કરવો હોય તો ચાલો, ખીચડી શાક બનાવ્યું છે. તો આ ચારની ગોઠો રોપી દી. આ જો, આ બીજા ડોંડા કાપ્યા, પેલી બાજુ મોટું મોટું બાટું હતું ને એ કાપ્યા, એટલે આ પાછા રોપી દઈએ એટલે ફૂટી જશે, આવા થશે. આ સારું હતું, પણ આ ઉનાળામાં આપણે હરગાવ્યો શેડાનું, આ બધું કોટારું બધું હરગાવેલું તે વખતે આ હરગી ગયેલું. તો આ બીજા જો કે ફૂટ્યા છે, આ બીજા રોપીએ છે. જો આ બે ત્રણ રોપ્યા છે. આ અહીં રોપી દે, આ નહીં હોય અહીં રોપ, ટેકરા પર અહીં રોપી દે.
અહીં રોપી દેવાનું એટલે છે ને આ પાણી ધોવે ને.
બસ ખાસું બધી અલા આ શેડા પર હોય છે. જુઓ, એ પણ પેલામાં નહીં છે, અમારી બાજુ નહીં. આપણે તો ઘર આગળ છે બધું તે રોપેલું આપણે. એટલે આ સાર બધે શેડે જઈને તે જઈને તે આવું બધું રોપી વળવાનું. આપણે પિયાતવાળી જમીન નહીં એટલે ચાલ્યા કરે, ફૂટે. અને એક તો આ ડોંગીનું દરું બુરી ગયું તે આ જો હવે પોણી જેમ તેમ ઓછું થાય તેમ તેમ આ ઉપરની તેનો દેખાય છે આ.
અહીં કટોરીનો ઝેડ વાયેલું ને ઝેડ મૂકી દીધું.
હા જો આ દરું હવે જો આજકાલ પોણી સુકાઈ જાય તો આ વળી કંઈક નીકળે.
કટોરીનો વેલો છે.
આ કંટોલી જો, કંટોલીનો લાયકો નહીં લાયકો છે હજુ
કંટોલીનો વેલો, હજુ ફૂલ આવે.
ફૂલો આવે છે, હજુ ફૂલ આવે છે.
આનું ઝેડ મૂકી દેવાનું.
પછી આ હોય છે, અહીં છે કંટોલી આવી. આ હો કંટોલીનો વેલો છે. આ
આ વેલા.
લાગશે ને તો જબર લાગશે. મને તો આ 15-20 દાડા લાગશે જ, પછી લાગશે જબર. ડોંગર રોપી એવું જ ઘાટ છે, પણ આપણે દરું નોનું છે ને જૂની તારે આ પોણી ભરાયેલું છે કમ્પ્લીટ જ. હવે અમે ડોંગર રોપવાની હોય. જો પોણી ભરવાની હોય જરૂર નહીં, વરસાદનું પાણી ભરાઈ ગયેલું. પણ આ દરું નોનું છે અને હમણાં હા કંઈ વેચાતું હોય મળે નહીં લોકોને, હજુ મોટું થયું નહીં, કોઈ વેચે નહીં અમને. બધાને આવું જ છે નોન નોનું હજુ. હે.